જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મલાઈમાંથી માખણ. મલાઈમાંથી માખણ કાઢશું અને માખણમાંથી ઘી બનાવશું, પણ ડાયરેક્ટ મેળવ્યા વગર. આ પંદર દિવસની મલાઈ ફ્રીઝરમાં ભેગી કરેલી છે, એમાં પછી એને બે કલાક પહેલાં બહાર કાઢી લીધી છે. હવે બ્લેન્ડર કરી લેશું અને એટલે એમાં જે દૂધનો ભાગ હશે એ છૂટું પડી જશે. આમાં આપણે બ્લેન્ડર ફેરવી દીધું છે. જો આટલું દૂધ છૂટું પડી ગયું છે ને હજી આને ગાળી લેશું, પછી સહેજ પાણી નાખીને ધોઈ લેશું. હવે આ ગયણામાં બધું નિતારી લેશું. હવે જો આ ગયણામાં લઈ લીધું છે, ઘણું બધું છે એટલે આટલું દૂધ નીચે નીકળ્યું છે. હજી થોડુંક પાણી નાખી અને આને ધોઈ નાખશું, એટલે આમાં જે દૂધનો ભાગ હોય ને એ નીકળી જાય. અને પછી દૂધ નીકળ્યું છે એ ફેલ નહીં જાય, આપણે એનું પનીર બનાવી નાખશું. આ નીતરી ગયું છે અને હવે ડાયરેક્ટ ગેસ ઉપર ગરમ કરવા મૂકી દેશું. આ કઢાઈમાં મૂકી દીધું છે. ગેસ ચાલુ કરી અને ફૂલ ગેસ ઉપર પહેલાં ઓગાળી લેશું સરખું બધું. જો આ ફૂલ ગેસે મૂકી દીધું છે. જાડી કઢાઈ લઈ અને એમાં મૂકી દેવાનું છે. ફૂલ ગેસે પહેલાં ગરમ કરી લેશું સરખું. પછી જો આપણી પાસે સમય હોય તો આપણે ફાસ્ટ ગેસ ઉપર પણ કરી શકીએ, પણ સમય ના હોય તો ગમે તે બીજું કામ કરતા હોય એના ધીમા ગેસે બાજુમાં મૂકી દેવાનું છે. પહેલાં સરખું ઓગાળી લેશું. જો હવે આ બધું સરખું ગરમ થઈ ગયું છે. હવે ધીમા ગેસે રાખી દેશું. ધીમા ગેસે આપણે ઘી માખણ જે ગરમ થાય ત્યાં સુધીમાં બાજુમાં આપણે જે આ દૂધનો ભાગ નીકળે તો એનું પનીર બનાવી લેશું. ગરમ મૂકી દેશું આને. દૂધ ગરમ થાય છે, એક લીંબુનો રસ નાખી દેશું. આપણું માખણ પણ ગરમ થાય છે.
આપણા દૂધમાં થોડું ઘણું પનીર હતું એને છૂટું પડી ગયું છે, ગાળી લેશું. આપણે જો પનીર ગાળી લીધું છે, જેમાં માખણ આપણે નીતર્યું હતું એ જ ગયણામાં ગાળી લીધું છે પનીર. નીતરી જાય સરખું પછી બતાવું છું. જો આ પનીર નીતરી ગયું છે, વાટકીમાં કાઢી લઉં છું. આપણે ગમે તે શાકમાં નાખવામાં, પંજાબી શાકમાં પનીર યુઝ થઈ જાય છે. ગમે તે આપણે ચીઝ બનાવી શકીએ થોડુંક, બહુ સરસ કામ આવી જાય છે. આપણું થોડુંક દૂધ પણ ફેલ નથી જતું. ઉકળે છે, થોડું થોડું છૂટું પડે છે, હજી હજી થોડીક વાર છે. હવે આપણું આ ઘી એકદમ છૂટું પડવા માંડ્યું, હાવ સેજ જ વાર છે, એક બે મિનિટની. જો આપણું આ ઘી સાવ છૂટું પડી ગયું છે, ગાળી લેશું. હવે આ બધું ભેગું થઈ જશે ને તો એક ચમચા જેટલું જ કીટું નીકળશે અને એનો પણ આપણે ઉપયોગ કરી લેશું. હવે ચમચાથી લઈ અને આપણે આ બાઉલમાં ભર લેશું. બધું ભર લેશું આ રીતે. હજી આને નીતરવા દેશું. આવું આપણે આ ચોખ્ખું ઘી તૈયાર રેડી થઈ ગયું છે. અને બોટ ડબરામાં કે બોટલમાં જેમાં ભરતા એમાં ભર લે એટલે સરસ જામી જશે. અને જે કીટું વધ્યું છે એ બતાવું છું, દોઢથી બે ચમચા જેટલું જ છે. જો આ દોઢ ચમચા જેવું છે અને બકડિયામાં જેવું જરાય નીચે બેઠું નથી, ધીમા ગેસે બનાવ્યું છે એટલે. આમાં ખાંડ નાખી અને આપણે થાબડી રેડી કરી દેશું. હવે આમાં ચાર ચમચી ખાંડ નાખી દેશું અને મિક્સ કરી લેશું.
શેકી લેશું સરખું. જો આ ફાસ્ટ ગેસે આપણે હલાવી નાખવાનું છે. ખાંડ ઓગળી ગઈ છે અને જો આ થાબડી રેડી થઈ ગઈ. એટલી સરસ લાગે છે ને, ક્રીમી ક્રીમી, બકડિયામાં જરાય ચોઈટું નથી. બસ આ રીતે જ બનાવવાનું છે. હલાવી નાખશું. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક શેર જરૂર કરજો. નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં રહેલી બેલ આઇકોન દબાવજો એટલે મારી રેસીપી પહેલાં તમને આવે. આ રેડી છે, હવે કાઢી લેશું. તો તૈયાર છે આપણું ઘી, પનીર અને થાબડી. પનીરમાં નિમક નાખી અને બાળકોને પણ આપી શકીએ લોટ વગરનું ચીઝની જગ્યાએ. ઘી જામી જશે એટલે એકદમ સરસ વ્હાઈટીશ થઈ જશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.